Jai Siyaram, Jai Raghav. Bhushundi Ramayan દિવસ બાવીસ. સુનિ સબ કથા સમીરકુમારા નાઘત ભયઉ પયોધિ અપારા લંકા કપિ પ્રવેશ જિમિ કીન્હા પુનિ સીતહિ ધીરજુ જીમિ દીન્હા. સમુદ્ર તટ પર વાનરગણો ઊભા છે. ગુફામાં બેસીને સંપાતી સમગ્ર વાત સાંભળે છે. પોતાને ભાગ્યવાન સમજે છે કે આજે આટલા બધા વાનરો મને ખોરાક માટે મળ્યા છે, માટે ભગવાનનો એને આભાર માન્યો. પણ વાનરોની આ વાત સાંભળીને એ આશ્ચર્યમાં મુકાયો છે અને એમાં જાંબવને ગિધરાજ જટાયુને વાતને લાવી છે, જેથી સંપાતીને ખૂબ જ વિષાદ થયો કે એમના ભાઈનું મૃત્યુ થયું છે. ત્યાં આવીને સીતાજીને ઓળખ આપી. હવે પ્રશ્ન આવ્યો, કોણ જશે? અલગ અલગ યોદ્ધાઓને પૂછવામાં આવ્યું, ઘણા બધા અલગ અલગ પ્રત્યુત્તર મળ્યા, પણ હનુમાનજી એકદમ શાંત છે. અને એ સમયે જાંબવને કહી રીછપતિ સુનુ હનુમાના ખાચુ પસાદી રહે બલવાના. હનુમાનજી પાસે આવીને જાંબવને કીધું કે હે હનુમંત, આપ કેમ ચૂપ છો? અને હજુ કઈ પ્રત્યુત્તર નથી મળતો, પણ એક ચોપાઈ બોલાવી છે. કઈ? રામ કાજ લગી તવ અવતારા, રામ કાજ લગી તવ અવતારા. હે હનુમાનજી, તમારો જન્મ શું કામ થયો છે? રામ કાજ લગી તવ અવતારા. અને એવા જ સમયે સુનત હિ ભયવું પર્વતાકારા, શબ્દ સાંભળતા જ શ્રી હનુમંતલાલજી પર્વત આકાર થયા છે, પર્વત સમાન થયા છે. બસ સમુદ્ર લાંઘીને ત્યાં ગયા છે. માર્ગમાં ઘણા બધા વિઘ્નો આવ્યા. લંકાની અંદર જે રીતે પ્રવેશ કર્યો મચ્છર સમાન રૂપ લઈને, એ કથા સંભળાવી છે. અને ત્યારબાદ સીતાજીના દર્શન કર્યા. એ કથા સંભળાવીને ભુશુંડીજી ગરુડજીને આ રામકથાનો દિવ્ય સંવાદ કરી રહ્યા છે. Jai Siyaram, Jai Raghav.